સુપ્રીમ કોર્ટે SBIની સમય વધારવાની અરજી ફગાવી દીધી છે. કાલ સાંજ સુધી ઇલેક્ટ્રોલ બોન્ડનો તમામ ડેટા આપવો પડશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોલ બોન્ડ કેસમાં સમય વધારવાની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અરજીને ફગાવી દીધી છે. કોર્ટે આદેશ આપ્યો છે કે SBIએ તેનો તમામ ડેટા સાર્વજનિક કરીને આવતીકાલે સાંજ સુધીમાં ચૂંટણી પંચને સોંપવો પડશે. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોલ બોન્ડ કેસમાં સમય વધારવાની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અરજીને ફગાવી દીધી છે. કોર્ટે આદેશ આપ્યો છે કે SBIએ તેનો તમામ ડેટા સાર્વજનિક કરીને આવતીકાલે સાંજે સોંપવો પડશે. સોમવારે એસબીઆઈ દ્વારા સુપ્રીમ કોર્ટમાં સમય વધારવાની રજૂઆત દર્શાવતી અરજી કરી હતી, જેમાં બેંકે તમામ રાજકીય પાર્ટીઓના ઇલેક્ટ્રોલ બોન્ડની વિગતો આપવા માટે ત્રીસ જૂન સુધીના સમયની માંગણી કરી હતી. જોકે આ અરજીને સુપ્રીમ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી. આ સાથે પાંચ જજોની બેન્ચે આ કેસમાં સામેવાળા પક્ષની રજૂઆતો સાંભળ્યા બાદ ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે SBIને જરૂરી વિગતો બાર માર્ચ બિઝનેસ અવર્સમાં રજૂ કરવા જણાવ્યું છે. આ સાથે કોર્ટે આ મામલામાં ભારતના ચૂંટણી પંચને કોર્ટ પૂરી પાડવા આવેલી માહિતીની વિગતો તેની વેબસાઇટ પર જાહેર કરવા માટે પણ જણાવ્યું છે. વિગતો રજૂ કરવાની જે સમય અવધિ SBIને આપવામાં આવી છે તેની સાથે કોર્ટે તીખા શબ્દોમાં એ પણ કહી દીધું છે કે જો નિશ્ચિત કરેલા સમયમાં મર્યાદાનું પાલન કરવામાં નહીં આવે તો અનાદર સામે પગલાં ભરાશે. સુપ્રીમ કોર્ટે પૂછ્યું કે શું બેંક બોન્ડ ખરીદનારાઓ માટે કેવાયસી કરાવ્યું છે? આના પર તેણે હરીશ સાલ્વેને કહ્યું કે આ બોન્ડ કોણે ખરીદ્યા છે અને તે કયા રાજપક્ષમાં ગયા છે તેની તમામ માહિતી બેંક પાસે છે. આ કહેવું સરળ છે, પરંતુ બોન્ડ નંબરની સાથે નામ જણાવવામાં સમય લાગશે. આના પર પાંચ જજોની બેન્ચની અધ્યક્ષતા કરી રહેલા સીજેઆઈ ચંદ્રચૂડે તેમને પૂછ્યું, અમારો આદેશ આપ્યાના છવ્વીસ દિવસ સુધી તમે શું કર્યું? આ સાથે તેમણે આને ખૂબ જ ગંભીર મામલો ગણાવ્યો અને કહ્યું કે આ બંધારણમાં વ્યવસ્થા છે, તમારે કોર્ટના આદેશ મુજબ કામ કરવું પડશે, તમારી ચૂંટણી પંચ સાથે માહિતી શેર કરવાની રહેશે. સુપ્રીમ કોર્ટની ખંડપીઠનો હિસ્સો રહેલા જસ્ટિસ સંજીવ ખન્નાએ પૂછ્યું કે SBIએ માત્ર સીલબંધ કવર ખોલવાનું છે તો તેમાં સમસ્યા ક્યાં છે? આ અંગે સાલ્વેએ કહ્યું કે તેઓ સુપ્રીમ કોર્ટ પાસેથી સ્પષ્ટતા ઈચ્છે છે. અમે આગામી ત્રણ અઠવાડિયામાં બોન્ડ નંબર, નામ અને બોન્ડ કેટલું છે તેની માહિતી આપી શકીએ છીએ. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.